નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં મોટો ઉછાળો અને હવે કપાસના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને ખાસ કરીને કપાસની બજારમાં ભાવ સ્થિર રહ્યા હતા અને વાસી ઉત્તરાયણને કારણે દરેક માર્કેટમાં આવકો બહુ જૂજ આવી હતી અને ગુરુવારે આવકમાં થોડો વધારો થાય તેવી ધારણા છે અને રૂની બજારમાં વધુ ઘટાડો આવશે તો કપાસના ભાવમાં હજુ થોડો ઘટાડો આવી શકે છે. અને ખાસ કરીને રૂની બજારમાં ભાવ સતત વધી રહ્યા છે અને ખાંડે સો રૂપિયા નીકળી ગયા અને રૂની બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને હાલના તબક્કે રૂમાં મોટી વેચવાલી નથી અને ઓલ ઇન્ડિયામાં આવકો ઘટીને એક પોઈન્ટ પચાસ લાખ ગાંસડીની આસપાસ પહોંચી છે. તો મિત્રો, ચાલો જાણી લે કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જામનગર બારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને પચાસ રૂપિયા, જેતપુર એક હજાર અગિયારથી ચૌદસો ને નેવું રૂપિયા, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ને દસ રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો રૂપિયા, અમરેલી એક હજારથી પંદરસો ને પાંચ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા, જસદણ તેરસો એંસીથી પંદરસો ને વીસ રૂપિયા, બોટાદ તેરસો સત્યોતેરથી પંદરસો ને આઠ રૂપિયા, મહુવા તેરસો એકાણુંથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા.